સાવરકુંડલામાં રામનવમી નિમિત્તે શિવાજીનગર સગર સમાજ દાસારામ કમિટી દ્વારા વિસ્તારને લાઇટનિંગથી ડેકોરેટ કરવામાં આવ્યું છે. સાજ શણગારને આખરી ઓપ આપવામાં આવ્યો છે અને હિન્દુ સમાજ દ્વારા માર્ગોને કેસરિયા રંગથી સુશોભિત કરવામાં આવ્યું છે. ભૂપત સગર, વિજય સગર, ડીકે પટેલ સહિતના લોકોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે તેઓ ખાસ જોડાયા હતા. તેમજ રામનવમીના પાવન પ્રસંગે અનેકવિધ કાર્યક્રમોના આયોજનો કરવામાં આવનાર છે. અહેવાલ જિગ્નેશ ગડથિયા, સાવરકુંડલા.
મારું નામ ભૂપત ચુડાસમા, સદસ્ય નગરપાલિકા, ડિરેક્ટર માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલા. આજે તમે જોઈ રહ્યા છો કે શિવાજીનગર યુવા ગ્રુપ દ્વારા લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું છે, જે રામ જન્મ જયંતિ મહોત્સવનું ધામધૂમથી અમે ઉજવણી કરીએ છીએ અને આ અમારું પરંપરાગત ચાલી રહ્યું છે, જેમાં અમે લાઇટ ડેકોરેશન કરીએ છીએ, તેમજ પતાકા બાંધીએ છીએ, તેમજ લોકોને ગરમીનું વાતાવરણ હોવાથી લીંબુ શરબતની અમે વ્યવસ્થા કરીએ છીએ અને આ વ્યવસ્થા બહુ ઘણા વર્ષોથી અમે કરી રહ્યા છીએ.
તમે તમારા વિસ્તારનો કેવો સાથ સહકાર મળે છે?
તેમજ અમારા વિસ્તારનો અમને પૂરેપૂરો સાથ સહકાર મળી રહે છે. તેમજ અમે લોકોને ભાઈચારો અને એકતા જળવાઈ રહે તેવી નમ્ર અપીલ પણ કરીએ છીએ.